ભાવનગર શહેરમાં સરકારી જગ્યા ઉપર થયેલા દબાણો અને વિકાસને આડે આવતા દબાણો હટાવવાનું કામ વહીવટીતંત્રએ શરૂ કર્યું છે. ભાવનગર શહેરમાં અલગ અલગ વિભાગો દ્વારા, મનપાનો વિભાગ હોય, કલેક્ટર કચેરીનો વિભાગ હોય, મહેસૂલ વિભાગ હોય કે પછી સિટી સર્વેનો વિભાગ હોય, સરકારી જગ્યા ઉપર જ્યાં કાંઈ દબાણ થયા છે તે હટાવવાની કામગીરી હાલ શરૂ કરવામાં આવી છે. ભાવનગરની વાત કરીએ તો આજે નવાપરાનો જે વિસ્તાર છે ત્યાં મોટા પાયે ડિમોલેશન હાથ ધરવામાં આવ્યું છે. ભાવનગરના જે નવાપરા વિસ્તારમાં કબ્રસ્તાનની જગ્યા તરીકે સરકારી જગ્યા છે, એના ઉપર વર્ષો જૂના દબાણો થયા હતા, જે આજે વહેલી સવારથી તંત્ર દ્વારા હટાવવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. ભાવનગર શહેરની મધ્યમાં આવેલું આ નવાપરાનો જે વિસ્તાર છે અને ત્યાં કબ્રસ્તાનની આ જગ્યા હતી, પરંતુ ઓટો ગેરેજના નામે કેટલાક લોકોએ અહીંયા દબાણો કર્યા હતા. વર્ષો જૂના આ દબાણો હતા, અનેક અડચણો ઊભી થઈ હતી અને ત્યારબાદ આજે આ અડચણોનો નિકાલ આવવાના કારણે વહીવટીતંત્રે આજે વહેલી સવારથી પોલીસ સ્ટાફને સાથે રાખીને અંદાજે ત્રણ હજાર ચોરસ મીટરની આ સરકારી જગ્યા ઉપર જે પચીસથી વધુ દબાણો થયા હતા એનો ખાત્મો બોલાવ્યો હતો અને આ જે જગ્યા છે તે હવે વિકાસના કામ માટે વપરાશે તેમ લાગી રહ્યું છે.